કેટલા ના આવ્યું? પાંચસો નું. એક કામ કરી, મારે લેતો આવજે. હાલે, પાંચસો લેતો જાવ બે. ઓય, તારી પાસે પાંચસો પીડ્યા?
હા, છે ને.
લઈ તો આપું તને પછી હો, કાલે આપી દો. હાલે, એટલે તારા પાંચસો રૂપિયા દેવાના છે કા? હાલે હાલે, લે તારા પાંચસો રૂપિયા.
આની હું ઉતાવળ હતી? નિરાંતે આપ્યા હોત તોય હાલત.
લાય પાછા, પછી આપી દે.
ના ના, હું તો મજાક કરતી.
અરે એવું ન હોય, જેની પાસે પૈસા લીધા હોય ને એને ટાઈમે દઈ દેવાના, પછી ગમે એના હોય.
લે, મારે પાર્સલ આવ્યું લાગે છે. છૂટા રાખે ને પછી મારી એરે ધડ કરે.
કોણ છે એટલે હું રાડ્યું નાખશો?
આ જોની પાર્સલ વાળા એક તો છૂટા રાખે ને પછી મારી એરે મગજમારી કરતા.
હા, પણ તો ઓનલાઈન કરી દેવાય ને.
મને ક્યાં ઓનલાઈન આવડે છે?
એટલે એમાં કાંઈ નથી, હાલ શીખવાડું. હું છે ને મારામાંથી તારામાં ગૂગલ પે કરું છું. જો, તારામાં પાંચ હજાર મેં ગૂગલ પે કર્યા, આવી ગયા ને?
હા,
હવે તું મારામાં પાંચ હજાર મોકલ, એટલે તારા પ્રેક્ટિસ એ પડી જાય ને આવડી જાય.
નથી થતા મારથી,
અરે ટાઈકર શું થાય છે?
આવતા જ નથી. એરર બતાવે છે, જો સર્વર ડાઉન થઈ ગયું લાગે છે. પછી કરવું.
શું લીધું? એ
મેં કાંઈ નથી લીધું,
તે કંઈક લીધું હમણાં નીચેથી.
મેં કાંઈ નથી લીધું,
હમણાં તે નીચેથી કંઈક લીધું, મેં જોયું.
મેં કાંઈ નથી લીધું.
અરે મારા ખીચામાં જ કંઈક પડી ગયું ને તે લીધું, મેં જોયું ને.
એ ભલા મને મેં કાંઈ લીધું નથી.
ઊભી થા તો.
પણ મેં કાંઈ લીધું નથી, ક્યાં ઊભી થાવ?
હા હા, મોપી થાની. જો, મેં કીધું તું ને, સો રૂપિયાના ગાંધી બાપુ. સો રૂપિયા જોતા સીધી રીતે માગી લેતી હોય તો. જોઈ છે?
સીધી સીધી રીતે તમે કહો છો?
જોઈ છે?
હા,
હાલે આ હો, હજી એક તને હો આપું, પણ એના માટે આમ સીધી રીતે એક કામ કરવું પડશે. હાલ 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 હાલ, તને હો નહીં, બસો, પાંચસો, હજાર, પાંચ હજાર આપું. હાલ તું પેલા ચાલ, આજે તારે જેટલા કમાવા હોય ને એટલા કમાવાની તક આપું છું, અનલિમિટેડ, કોઈ લિમિટ નથી, બરાબર? જો શરત સાંભળી લેજે. આ સો રૂપિયા ચાલુ કરીએ આપણે. સો રૂપિયાની નોટ આમ મૂકે, નીચેથી તારે ઉપાડવાની, પણ જ્યાં તું ઉપાડીને એટલી વારમાં તને આ પડશે, બરાબર?
अच्छा, ठीक है, ठीक है, समझ गया।
જેટલી સ્પીડ તારે રાખવી હોય.
એ તો હું ફટાફટ લઈ લે.
ફટાફટ રેડી? ચાલ,
ચાલો,
ready, one two three start.
તમે રમત રમો છો બદલો લ્યો છો?
લે ગાંધી, આ ગેમ છે પૈસા કમાવાની.
તો મારે રમવી છે તમારે.
તારે રમી છે?
હા, હું સો રૂપિયા મૂકે આમ છે ને, આ આ લ્યો, હું બીજા લઈ આવું સો રૂપિયા.
હારું હાલ, તારી પાસે છે? હા તો લે જા, લાય મારા, હા લાય, લે સો રૂપિયા.
લાવો.
હાલે લઈ સો રૂપિયા.
હા,
હારું ચાલ નાખ.
અરે બચાલો,
अब आए ना लाइन पे।
એ જસુ, તમારે પાંચ હજાર ના દસ હજાર કરવા છે? લાવો લાવો, એક મિનિટમાં કરી દો હમણાં પાંચ હજાર ના દસ હજાર.
ઈ કઈ રીતે વળી?
તમે લાવો તો ખરી, પેલા કરી દઉં તમને એક મિનિટમાં.
પાકું ને?
હા, પાક્કું.
પાંચ હજાર ના દસ હજાર.
અરે પાક્કું કરી દઉં તમને.
એટલે આ પૂરા પાંચ હજાર છે, ગણી લે.
કાલ તમે મને કેટલા આપ્યા હતા?
પાંચ.
આજ કેટલા આપ્યા?
પાંચ.
તો થઈ ગયા ને દસ હજાર એક મિનિટમાં.
હું આમાં કાંઈ નથી આ નીચે.
એ જોવાની હરખું ઊંડે ઊંડે હાથ જવા દ્યો.
આમાં ઊંડે ઊંડી હાથ જાય છે, પણ દિવાલે હાથ આંબી ગયો, કાંઈ છે નહીં આમાં.
એ પણ હરખું જોવો ની હશે પણ.
કાંઈ નથી, બધી જોઈ લીધું.
મિતુ, તું તો કહેતો તો હવારે આમાં સફાઈ કે સાપ ગયો છે.
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
અય તમને કહું,
હા બોલ ને.
હું એમ વિચારતી હતી કે આપણે ઘરમાં કથા કરાઈ નાખી તો
કેમ?
ઘરમાં શાંતિ રે.
અરે ભાઈ, તું તારું મોઢું બંધ રાખ ને તો ઘરમાં શાંતિ જ છે.
अबे साले।
બોલ બચ્ચા, ક્યા બાત હે?
બાબા, હમણાંથી ત્યાં અમારા ઘરમાં પૈસા જ નથી ટકતા.
કેમ હું થાતા હે?
પૈસા આવે છે એના કરતા ડબલ સ્પીડ થી તો વયા જાય છે.
હમ બચ્ચા, મારી વાત ધ્યાન સે સાંભળના. બચ્ચા, તેરા ઘર હેઠે है ना करोड़ों का सोना डाटा है।
क्या बात कर रहे रे बाबा?
હે, એવું છે બાબા? તો તો હમણાં ચાર પાંચ જેસીબી મગાવું ને ચાર પાંચ ડમ્ફર મગાવીને બધું ખોદાવી નાખ.
तो बच्चा, बाबा को भूख लगा है, थोड़ा भोजन खवડાवा।
લ્યો બાબા,
બચ્ચા, રોટલી કે હારે હારે કાંદા મરસા હોય તો મજા આવી જાતા.
તે તો ખરી.
કિધર હે?
રોટલી ઉસકાવીને જોવો.
છે હો.
રોટલી હેઠે તમને કાંદો ને મરચું નથી દેખાતા અને મારા ઘર હેઠે તમને હોનું દેખાઈ ગયું. ઉપડો ઉપડો, આમ ઘર બહાર નીકળો ને તમને સ્થળો કરીને દાટી દે.
છે કોઈ?
બોલો.
કંઈક ભગવાનના નામ ઉપર આપો ને.
એ ભલા માણા, ભગવાને આવા હારા હાથ પગ આપ્યા છે તો કઈ કામ ધંધો કરો ની, આ માગવાનું બંધ કરો. હું હવાર હવારમાં માગવા આવી જાવ.
પણ અમે શું ધંધો કરીએ? કંઈક હોય તો બતાવો ને.
અત્યારે કેટલા કમાઈ લ્યો છો?
પાંચેક હજાર કમાઈ લી.
પાંચ હજાર મહિનાના?
નહીં નહીં, દિવસના.
કી ગામ માગવા જાવ છો? હાલો હું તમારા હારે આવું.
ના ના હો, ઈ રેવા દ્યો. મારા કોઈ ધંધો બતાવ્યો નથી થતો, તરત ધંધા પકડી લે. અમારા ધંધા ક્યાંક ભાંગશો, આસુ કોઈને કહેવાતું જ નથી. આ હું પથારો કર્યો આજ રજાના દિવસે? આવું બધું લઈને અંદર બેસતા હોય તો.
તમને હું કાંઈ હું નડું છું? અહીંયા બેહીને હકેલું તમને હું વાંધો છે કાંઈ? તમે તમારું કામ કરો ને, ખોટું લોહી પીતા.
હા હાલો કાકા, લે બેહવા આવો છો? હા આવો આવો. હા હવે કેવી મજા આવે, શું ખારું લાગે?
आप कहाँ थे ज्ञानी बाबा?
અરે લે, એમાં કઈ પૂછવાનું હોય? આ તમારું જ ઘર છે, આવી જાવ તાર ગમે ત્યારે. એવું લાગે તો આજે જ બે જણ હવાર હું તમને બસેથી લઈ જાય. હા આવો તમે તમારે તાર આવો.
આ તમારા હગાવાલા છે ને બધાને ના પાડી દેજો, વેકેશન પડ્યું નથી, ધોળા આવ્યા નથી તે.
એલા બાપા આવવા દે ને, પણ વરે એકવાર વેકેશન ઉનાળો આવતો ને પંદર દી માં હું તને વાંધો છે?
હવે આ ઉનાળો આલે છે, એસી ના બેસી ના બિલ મને નથી પોહાતો, ના પાડી દો.
હા હાલો. એ સાસુમાં હવે તમે નહીં આવતા હો. હા તમારે સોડી ના પાડે. ના ના રેવા દ્યો, નહીં આવતા ના પાડે.
મારી મમ્મી,
हे प्रभु, हे प्रभु, हे हरि राम।
प्यारी समझ गई।
આય હું તમને શું કહું, આ વખતે આપણે છે ને હોળીમાં બહાર જ વહી જવું છે. હવારથી છે ને છોકરાઓ બધા રંગ ઉડાડવાનું ચાલુ કરી દે તો આખું ઘર ભરી મૂકશે.
આ તો કચરા પોતા જે કરવાનું હોય કરી નાખવાનું હોય, હાવણો મારી દેવાનો. બહાર જવા માટે આવા બાના નો કાઢવાના હોય. એમ પાણી પડી મજા આવે.
હા હાલો અશોક, આ વખતે છે ને તમે બધા હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો, આપણે અહીંયા જ મજા કરવાની છે, અમે ક્યાંય બહાર નથી જવાના. હા હારું હારું.
ये क्या है?
આપો હેલ્મેટ લઈ તો.
એ હા હા સેજલબેન, એ તમે બધા છે ને હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જજો. આપણે અહીંયા જ કરવાની છે હોળી ધૂળેટી, બધી મજા અહીંયા જ કરવાની છે, અમારે ક્યાંય બહાર નથી જવાનું. હા, અને ઓલી બાજુવાળા ભાવિકાબેન ને લેતા આવજો. હા, છોકરાઓને હોતે ને. હા, ના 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 ના, એ રંગ ને પિચકારી ને બધું આપણે અહીંયા લઈ લેવું, કાંઈ લેતા નહીં, તમે આવી જજો. હા હા, ઓકે ઓકે.
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
હા હાલો મમ્મી, એ આ વખતે હોળી ધૂળેટીમાં તમે અહીંયા આવી જજો, અમે ક્યાંય બહાર નથી જવાનું. હા, એ ટિકિટ બિકિટમાં કઈ માથાકૂટ કરો માં, એ તમારે જમાઈ લખાઈ દે, તમારે ખાલી આવી જવાનું છે બસ. હા,
આ હું તું હવાની બધાને ફોન કરે કરે છે, અહીંયા હું કુંભ મેળો કરવાનો છે આપણે? આ તું બધાને ના પાડ દે, આપણે અહીંયા નહીં હોય, આપણે બહાર જવાનું છે.
તમે તો મને કીધું તું ક્યાંય જવાનું નથી બહાર.
ના ના, એ મેં બધો પ્લાનિંગ કર્યો છે આખો દી બેન, આપણે અહીંયા હોળી પર રહેવાનું જ નથી, આપણે બહાર જવાનું છે, તો બધા ના પાડ દે બસ.
હા, એ હું ના પાડી દે તો પેકિંગ કરી લઉં.
તું આ તું પેકિંગ કરી જે કરી પેલા તું આ બધા ના પાડી દે,
હા, હું ના પાડી દે ને, પણ પેકિંગ કરતી કરતી
એ બધા પેકિંગ કરી લે, તું ના પાડ દે ને પેલા, તું તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે.
હું પેકિંગ કરતી કરતી ના પાડી દે.
अब आए ना लाइन पे।